અબડાસા તાલુકાના મોટી ભેદીમાં એક વર્ષથી ગટર ઉભરાય છે વારંવાર. કોઠારા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ તથા તલાટીશ્રીને વારંવાર રજૂઆત કરી છે. લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આપેલ છે, તેમ છતાં આજ દિવસ સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. ભેદી ગામનો આવા જવાનો મુખ્ય માર્ગ છે. શાળાના વિદ્યાર્થીઓને આ જ રસ્તાથી જવાનું છે અને બાજુમાં આવેલ શ્રી પઠા બાપાનું મંદિર આવેલ છે, ત્યાં રોજ યાત્રાળુ દર્શન કરવા આવે છે. ગુરુવારના અબડાસા તાલુકા પંચાયતમાં પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યો હતો, ત્યારે પ્રમુખ શ્રી રમીલાબેન સ્વચ્છતા ઉપર વધારે ભાર મૂક્યો હતો. દરેક ગામના સરપંચ અને તલાટીને બોલાવ્યો હતો, ત્યારે તલાટી અને સરપંચશ્રીએ ખાતરી આપી હતી 26મી જાન્યુઆરી પહેલાં સ્વચ્છતા થઈ જશે એવી દરેક તલાટી અને સરપંચશ્રીએ બેનશ્રીને ખાતરી આપી હતી. તેમ છતાં મોટી ભેદી ગામમાં હજી સુધી તલાટી અને સરપંચશ્રીએ ભેદી ગામની મુલાકાત પણ નથી લીધી. ના છૂટકે ગામજનોએ મીડિયા સમક્ષ પોતાના ગામની તકલીફ રજૂઆત કરી. અંતમાં ગામજનોએ એવું પણ કીધું છે, ટૂંક સમયમાં અમારો આ પ્રશ્ન હલ નહીં થાય તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશું અને ગ્રામ પંચાયતને તાળાબંધી કરશું. તેની તમામ જવાબદારી સરપંચ પ્રતિનિધિ અને તલાટીની રહેશે. ASHA NEWS GUJARATI, report Rameshbhai Bhanushali, Naliya, Abdasa.
મારું નામ સતુભા ધીરજસિંહ જાડેજા. હું આ ભેદી ગામનો રહેવાસી છું. છેલ્લો 2થી 3 વર્ષ થયા ગટર जी સમસ્યા એટલી ગંભીર થઈ વઈ હે. પૂરો માર્ગ જેકો મેન માર્ગ હે ઇતે ગટર 24 કલાક ચાલુ જ રહે થો. છોકરા સ્કૂલ में વેંદા વે, આખો વ્યવસાય વાડી વિસ્તાર જો ગામ હે, ઈ વાડી વિસ્તાર તે વેણું હોય त बि ई માર્ગ હે, મેન માર્ગ ई જ હે. પોઈ વॾी ॻाल्हि પઠે બાપા જો વॾો સ્થળ હે ભારત में हेॾा, हिते जातरू 24 કલાક ચાલુ જ हुए રાત દિવસ. અहिड़ो વॾો ધર્મ જો સ્થળ હે, हिते ई માર્ગ ई જ હે हिकिड़ो જ हेॾा ધર્મ જે સ્થળ તે પુજેલા કરે. ई प गाॾियूं પગે મળે हितां ગટર में जा અચે था. 2 વરે થયા એતરો અસાં ભેદી में પાયમાં નહીં હું હલે જड़ा નહીં, પાણ ગામ છॾે त કેॾા વઞાજે ન, જીઅં तीअं हिन में जा હલો पिया. પોઈ સરકારી કર્મચારીअ खे, સરપંચ खे, તલાટીअ खे રાહું ॾेई ॾेई થક્યાસીं, લેખિત में ॾिनियूं आहे, પોઈ इन जो को નિવારણ थी ज નથો. इन जा બીલ બની વઞે था पर કમ ન થયો हिते. સમજી ગયો ખાસ 6 મહિના થયા इन પુઠિયા જ પિયા આહિयूं અસાં. इन में એવર વિચ में આયા હુઆ, ॿ ॾींहुं કમ કરે વિયા, 4-6 ॾींहुं સુકો हो, પાછો ઈअं नीरो थियो पियो आहे. હાણે ચવણું त ચવણું કંહિંखे? મોદી સાહેબ जा વીડિયો નેરિयूं था त उन में त इहो અચે થો ભારત સ્વચ્છ અભિયાન, हिते त कीअं आहे न અભિયાન જहिड़ો સ્વચ્છ જहिड़ો. સામે હેરી પરીં 26મી જાન્યુઆરી વેણું ક્યાંનું? છોકરા અહીંયાનું રેલી કઢતા મળે ધ્વજવંદન ખણીને, કોર કહેણું કોર ન કહેણું કી ખબર નથી પઈ. હાણે ખપે त હાણે અસાં પણ ગટર में ઓતરો થઈએ. હાણે છેલ્લો માર્ગ ઈ જ રહ્યો आहे. બાકી તલાટી સરપંચ બાકી જોકો જોકો રહ્યા વॾियूं वॾियूं वॾियूं जेको कलेक्टर हुए अथवा मिणी ठिकाणे असां लिखित में अर्ज़ी ॾिनी आहे, पर को इन जो निवारण अचे नथो। हा, जवाबु ॾींहं ॿ ॾींहं मां जो कमु थी वेंदो, पोइ ॿ ॾींहं जा 12 महीना 2 वरे थी रहिया, कीअं कमु थियो ज न आहे। ऐं बाक़ी मड़े ॾिस।
સિંહ હેમુભા જાડેજા, હું ભેદી ગામનો રહેવાસી છું. મારા ગામમાં છેલ્લા 2થી 3 વર્ષથી ગટર ઉભરાય છે. એનું નથી કોઈ નિવારણ આવતું, નથી કોઈ અમારું કંઈ સાંભળવાવાળું. અમે કોઠારા જૂથ ગ્રામ પંચાયત છે, કોઠારા પંચાયત છે, ત્યાં સરપંચ અને તલાટીને વારંવાર અમે જાણ કરી છે, છતાં કોઈ એનું નિવારણ આવતો નથી. અને તેને જરાક આમ અમે 10-15 જણા ભેગા થઈને એને કહીએ છીએ તો એ કહે છે કે 2 દિવસમાં કરી દઈશ, 2 દિવસમાં કરી દઈશ, પણ છેલ્લા 2 દિવસ શું 2 વર્ષથી આનું કંઈ નિવારણ આવ્યું નથી. અને હમણાં જ ગુરુવારના મિટિંગ હતી નલિયા, અબડાસાના પ્રમુખ બેન બન્યા છે રમીલાબેન, એમને પણ મેન મુદ્દો એમનો એ જ રાખ્યો હતો કે સ્વચ્છતા રાખવી. બધા સરપંચોને ભેગા કરી, બધાને અધિકારીને ભેગા કરી અને મુદ્દો રાખ્યો હતો કે સ્વચ્છતા રાખીએ. એનો બેનનો પણ એ અહીંયા કોઈ સાંભળ્યો નથી, નથી કોઈ આનો નિવારણ.